Visavadar માં વહેલી સવારથી જ મતદાન શરૂ થઈ ગયું છે. આપણે જોયું હતું કે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા ઘણી બધી વખત ભારતીય જનતા પાર્ટી ઉપર ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા, પરંતુ Visavadar ની અંદર ત્રિપાંખીયો જંગ છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી મેદાને છે અને કોંગ્રેસના ઉમેદવાર Nitin Ranpariyaએ મતદાન પણ કર્યું હતું અને તેની સાથે ઘણી બધી વાત પણ કહી હતી. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં kadi અને Visavadarની પેટા ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે. એ સમયે કોંગ્રેસના Visavadarના ઉમેદવાર એટલે કે Nitin Ranpariyaએ પણ મતદાન કર્યું હતું અને તેની સાથે તેમણે નિવેદન પણ આપ્યું હતું. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ અને એ બાદ નિવેદનમાં શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
Visavadar उपचुनाव को लेकर काफी चर्चा थी, आज वोटिंग शुरू हो चुकी है, आपने भी वोट डाला है, क्या कहेंगे और लोगों से क्या अपील करेंगे?
आप देख रहे हैं सुबह से जब से वोटिंग चालू हुआ है तब से सभी मतदान केंद्रों पे लंबी लंबी कतारें हैं। मैं भी सुबह साढ़े सात बजे से यहाँ पे लाइन में खड़ा हूँ। मैं परिवार के मेरे परिवार के साथ यहाँ पे वोट डालने आया हूँ और मुझे Visavadar विधानसभा की जनता पे पूरा विश्वास है। मैं मात्र एक ही यहाँ का स्थानिक उम्मीदवार हूँ, बाकी दोनों आयाती है और Visavadar विधानसभा की जनता ने कभी आयाती उम्मीदवार को स्वीकार नहीं किया, इस बार भी नहीं करेगी, वो मुझे पूरा विश्वास है। और आखिरी के पंद्रह दिन में जो बीजेपी वालों ने और आम आदमी पार्टी ने पैसे, दारू, जो जो नाटक किए और Visavadar विधानसभा की जनता को जो गुमराह किया वो सब देख रहे हैं। और मुझे पूरा पूरा भरोसा है कि Visavadar विधानसभा की जनता मेरे साथ रहेगी और मुझे जंगी बहुमति से विजय बनाएगी।
હમ જાઓ.
Visavadar માં વહેલી સવારથી જ મતદાન શરૂ થઈ ગયું છે. આપણે જોયું હતું કે Visavadar ની અંદર એક નહીં પરંતુ બે થી ત્રણ બબાલ થઈ હતી કે જેની અંદર આપના કાર્યકર્તાઓ દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. પોલીસ સાથે પણ ઘણી બધી બબાલ થઈ હતી, ઘણી બધી માથાકૂટ થઈ હતી, પરંતુ હવે Visavadar માં કોનું પલડું ભારે છે તે હવે આગામી દિવસોમાં ખબર પડશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.